હું તમારા ઘરે નહી હતી તમારા પ્રસંગો બધા ભેગા થાય ને તારા મને નહીં કહેવાનું તારા કેવું કરવાનું જ્યારે એકલા હોય ને તારા આપડે જવાનું હા તો હું એ નહી આવું પછી તમારે ક્યાંય ગામડે મામડે જવું હોય ને તમારે ઘેર બરાબર આયા મોટા વડી

મારા બાજુવાળામાં બે હું હોય મારા ગન્ના બાજુમાં તો કીડીઓ ચટક અને એમના બાજુમાં તો નહીં ચટકતી બાના ની બનાવો હા ભાઈ હવે તો પછી મારા આવું જ પડશે મને ખબર છે છૂટકો જ નહીં તો પછી સુલેવા આટલી બધી કથા કરી ને મેં કીધું કદાચ તને એમ થાય કે ભાઈ આ વખતે એને માફ કર દઉં ઘરવાળા તો મેં કીધું કદાચ હું બચી એમ માફી ના મળે ને લગન કર્યા છે હમ મુદ્દાની વાત જ આ છે કે લગન કર્યા પણ એમાં દાદા કે બધી શું લેવા ચડાવો છો જ્યાં વ્યવહાર થતો હોય ત્યાં જવું પડે ને બધા ભેગા થાય બધા એવું કીધું કે આમને લઈને આવજે બાકી હું તો લઈને જ ના જાઉં એક વ્યવહાર કર્યો એમાં કેટલા વ્યવહારમાં હું ફસાયો હટ છી હેટ હવે બે હીરોનો મારી માને મેં કીધું કે નહીં લઈને આવતી આમ પણ કે લઈને આવજે ને બચારા બે હો બચારા બે આ બચારા તો કાઈ ઉઠા નહીં એ તો યાર હવે ભલે અમે ઉછા નહીં એ બધા ઉછા છે બરો હારા છે લોકો ખંડુન ઢળી પડ્યા છો સીતા બેહો લે બધું શીખવાડ દે તું મને શું કરવાનું કેમનું કરવાનું ક્યારે કરવાનું બધું મને કાગળમાં લખી ના લે લે પ્રમાણે હું કાલથી જીવન મારું ચાલુ કર દઉં હા અને કાલ આવવાનું છે રવિવારે બરોબર તમારે હા પછી બીજું કઈ નહીં તમારા માએ કીધું હવે અત્યારે હું શું કરું બે ને છાના મને જે કટાઈ કરો ઓકે બે હીરો